દર્શનના પ્રદર્શનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો વડોદરા શહેરના ન્યાય મંદિર ખાતે ગુજરાત સ્થાપના દિવસે ગુજરાત સરકારના વિરોધમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કોંગ્રેસના નેતાઓને ગુજરાતની વર્તમાન સરકારની સ્થિતિ રજૂ કરી હતી કોંગ્રેસે આજે શાંતિપૂર્ણ માહોલમાં મહાત્મા ગાંધી અને સરદાર વલ્લભભાઈ પટેલ સહિતના મહાનુભાવોને પુષ્પાંજલિ અર્પણ કરી હતી તેમ છતાં પોલીસે અચાનક જ કોંગ્રેસના નેતાઓની કાર્યકર્તાઓની અટકાયત શરૂ કરી દીધી હતી આ સમયે પોલીસે વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની પણ અટકાયત કરી હતી ઉપરાંત મહિલા કર્મચારીઓની પણ અટકાયત કરવામાં આવી હતી જેને લઈને કોંગ્રેસની કાર્યકરોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ રુત્વિક જોશીએ જણાવ્યું હતું કે એક મે ઓગણીસસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ સરદાર વલ્લભભાઈ પટેલ મહાત્મા ગાંધીનું આ ગુજરાત છે ઇન્દુ ચાચા પ્રભુ રાવળ આ બધા મહાગુજરાત ચળવળના પ્રબોધ રાવળ આ બધા મહાગુજરાત ચળવળના લડવૈયાઓ છે તેમના કારણે ગુજરાતની સ્થાપના થઈ અને આપણે ગર્વ લઈ શકીએ છીએ આજના ગુજરાતની વાત કરીએ તો વડોદરામાં પૂર આવ્યું અને લોકો ભૂખે મર્યા હરણી બોટકાણમાં ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો વડોદરા મહાનગર સેવા સદન મહાનગર મેવા સદન થઈ ગયું છે તેમને વધુમાં જણાવ્યું હતું કે વડોદરાના લોકો વેરો ભરે છે પરંતુ બે ટાઈમ પૂરતું પાણી પણ મળતું નથી મહિલાઓ જ્યારે પાણી માટે આંદોલન કરે છે ત્યારે ભાજપના નેતાઓ પોલીસને આગળ કરીને મહિલાઓ પર જુલમ કરે છે આજે અમે એટલા માટે ભેગા થઈએ છીએ કે અમારે સરદાર વલ્લભભાઈ પટેલ અને મહાત્મા ગાંધીજીનું ગુજરાત પાછું લાવવું છે ગુજરાતની અસ્મિતાને ગુજરાતની ગરિમા પાછી લાવવી છે ભાજપના શાસનમાં વડોદરાની હાલત ખરાબ થઈ ગઈ છે વિશ્વામિત્રી નદી ઉપર જારોના દબાણો તોડતા નથી અને વિશ્વામિત્રીને ઊંડી કરવાની વાતો કરવામાં આવી રહી છે વડોદરા શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ પાર્વતીબેન રાજપૂતે જણાવ્યું હતું કે આજે કોંગ્રેસ દ્વારા અહીં માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો એમાં અમારી ધરપકડ કરવામાં આવી છે પાણી મુદ્દે પણ પોલીસ મહિલાઓ સાથે મારામારી કરીને તેમની ધરપકડ કરે છે ભાજપવાળા કાર્યક્રમ કરે તો તેમને પકડવામાં આવતા નથી અમે માત્ર પુષ્પાંજલિ કાર્યક્રમ કરીએ તો પણ અમારી ધરપકડ કરાય છે તે કેટલો યોગ્ય છે પુષ્પાંજલી નો કાર્યક્રમ છે આજે સ્થાપના દિવસ ગુજરાત રાજ્યનો નો આપના માધ્યમ તમામ શહેરી સ્થાપના દિવસ શુભેચ્છા પાઠવું છું મહાત્મા ગાંધી ને સરદારભાઈ પટેલ તો આપણા બે પનોતા પુત્ર પણ સાથે સાથે જ્યારે 1960 માં જ્યારે આ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે ઇન્દુલાલજી યાજ્ઞિક હોય પ્રબોધ રાવળજી હોય હરિહર ખંભોરજા હોય સનત મહેતા હોય બધા મહાનુભાવો અને એમને બધાને યાદ કરીને સતસત નમન કરીએ છીએ પુષ્પાંજલિનો કાર્યક્રમ પણ અહીંયા રાખ્યો છે જે જૂનું ન્યાય મંદિર છે આપણું કે ન્યાય મંદિર પાસે ન્યાયની આશાએ કારણ કે આ એ ગુજરાત હતું પલ્લા જે આ ગુજરાતના મહાગુજરાતના ચળવળના લડાઈએ ગુજરાત બનાવ્યું જે મહાત્મા ગાંધીનું ગુજરાત કહેવાય છે સરદાર વલ્લભભાઈ પટેલ નું ગુજરાત કહેવાય આજે આજે ગુજરાતમાં તમે જુઓ કે નકલીઓની ભરમાર નકલી અધિકારીઓની ભરમાર છેલ્લા બે વર્ષમાં તમે જોવું હશે કે નકલી ડેપ્યુટી કલેક્ટર પકડાયા નકલી વકીલ પકડાયા નકલી જજ નકલી કોર્ટ નકલી પોલીસ આ બધું તો પકડાઈ રહ્યું છે નકલી પીએમઓ નકલી સીએમઓ આ બધું શું છે એટલે ભારતીય પાર્ટી સરકાર નકલી છે અને આ ફરક છે જે ગુજરાત પહેલાનું ગુજરાત હતું ગૌરવશાળી ગુજરાત અત્યારે આ જે ભારતીય શાસનમાંથી ગુજરાત બની ગયું આજે પહેલી મે ઓગણીસો ને સાહીઠ ના દિવસે અલગ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ અને આજે ગુજરાત ની સ્થાપના દિવસ ના દિવસે સૌથી ખુશી નો માહોલ હોય ત્યારે આ પોલીસ સ્થાપના દિવસે પુષ્પાંજલિ અર્પણ કરવા આવ્યા છે છે એ કરે તમે જુઓ કે આ ગુજરાત ની અસ્મિતા છે આ ગુજરાત ની અસ્મિતા છે ઓગણીસો ને સાહીઠ માં મહારાષ્ટ્ર અને ગુજરાત ભાષા ભાષી ની જે ચળવળ હતી લડાઈ ની ચળવળ હતી ભાષા ભાષી ની એટલે અલગ ભાષાના રાજ્ય અલગ થયું એમાં ગુજરાત રાજ્ય એ અલગ થયું ઓગણીસો સાહીઠ માં આજે ગુજરાત રાજ્યની સ્થાપના દિવસના દિવસે હું તમામને શુભેચ્છા પાઠું છું અને ગૌરવવંત ગુજરાતની સ્થાપના દિને જયારે જેને ચળવળમાં ભાગ લીધો છે આઝાદીની ચળવળમાં જે ગુજરાતીઓના વીર સપૂતો છે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા હતા ત્યારે આ પોલીસે આવીને ધરપકડનો જે માહોલ ઉભો કર્યો છે એની હું સખત શબ્દોમાં નિંદા કરું છું